કર્ણાટક રાજ્યના દાવણગેરે શહેર વિદ્યાનગર પોલીસ સ્ટેશનના ઘરફોડ ચોરીના ગુનાના ત્રણ આરોપીઓને સોના ચાંદીના દાગીના તથા રોકડા રૂપિયા તથા મોબાઈલ ફોન તથા વોચ મળી તમામ મુદ્દામાલ કિંમત રૂપિયા ચૌદ લાખ સુડતાલીસ હજાર છસો સત્તરની મત્તા સાથે પકડી પાડતી સારોલી police team. Police inspector Shri S R Vekariya તથા surveillance police sub inspector S R Rana તથા બીજા સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે નિયોલ ચેકપોસ્ટ ખાતે વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ વિપુલસિંહ વનરાજસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ વિલેશભાઈ જશવંતભાઈ નાઓને તેમના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે બાતમી હકીકત મળેલ કે શ્યામસિંહ માનસિંહ રાવત તથા કંવરપાલ ત્રિલોકસિંહ રાવત તથા પ્રતાપસિંહ લક્ષ્મણસિંહ રાવત નામના ઈસમો કર્ણાટક રાજ્યના દાવણગેરે શહેરમાં ઘરફોડ ચોરી કરેલ સોના ચાંદીના દાગીના તથા રોકડા રૂપિયા, મોબાઈલ ફોન વગેરે ચોરી કરેલ મુદ્દામાલ સાથે થોડી વારમાં અંત્રોલી ગામ તરફથી ચાલતા ચાલતા નિયોલ ચેકપોસ્ટથી સુરત શહેર ખાતે જનાર છે. જે પૈકી શ્યામસિંહ માનસિંહ રાવત નાઓએ શરીરે સફેદ રાખોડી અને લાલ કલરની ચોકડીવાળો આખી બાઈનો શર્ટ તથા કાળા કલરનું જીન્સ પેન્ટ તથા કંવરપાલ ત્રિલોકસિંહ રાવત નાઓએ શરીરે હાફ બાઈની કોલરવાળી લાલ કલરની ટી શર્ટ અને વાદળી કલરનું જીન્સ પેન્ટ તથા પ્રતાપસિંહ લક્ષ્મણસિંહ રાવત નાઓએ શરીરે આછા કલરની જીન્સ પેન્ટ પહેરેલ છે વગેરે બાતમી હકીકતના આધારે શ્યામસિંહ માનસિંહ રાવત તથા કંવરપાલ ત્રિલોકસિંહ રાવત તથા પ્રતાપસિંહ લક્ષ્મણસિંહ રાવત નાઓને પકડી પાડી તેઓ પાસેથી અલગ અલગ સોનાના દાગીનાનું કુલ વજન એકસો પંચોતેર પોઈન્ટ બાવીસ ગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા બાર લાખ પાંચ હજાર નવસો પંચાણું તથા અલગ અલગ ચાંદીના દાગીના તથા વસ્તુઓનું કુલ વજન એક હજાર ત્રણસો બાસઠ પોઈન્ટ ત્યાસી ગ્રામ, જેની કિંમત રૂપિયા દસ લાખ નવ હજાર બાવીસ મળી કુલ કિંમત રૂપિયા તેર લાખ પંદર હજાર સત્તરની મત્તા તથા મોબાઈલ ફોન નંગ છ કિંમત રૂપિયા ચોત્રીસ હજાર તથા વોચ નંગ બે કિંમત રૂપિયા ત્રણ હજાર તથા રોકડા રૂપિયા પંચાણું હજાર છસો મળી કુલ કિંમત રૂપિયા ચૌદ લાખ સુડતાલીસ હજાર છસો સત્તરના મુદ્દામાલ સાથે પકડી પાડી તપાસ અર્થે કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. તમે જોઈ રહ્યા છો SURAT SANSKRITI NEWS CHANNEL, Rajeshbhai સિરસાટની સાથે.